નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક કાલ જેવી જ પાલમાં રહેલી છે મિત્રો. અને ગુણીની વાત કરીએ તો ગુણીમાં પણ કાલ જેવી જ આવક રહેલી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજી બાજુ જાશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદીની વાત કરીશું મિત્રો, કેવા કેવા માલના કેવા બજાર ભાવ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જાણશે.
જવું દેખાય આપણે નથી લેવું.
ચૌદસો ને એકાસી રૂપિયાના ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે મિત્રો, ચૌદસો ને એકા એકાસી રૂપિયાના ભાવ છે. અને બિયારણ ક્વોલિટી છે. ગિરનાર ચાર મગફળી છે મિત્રો, ચૌદસો ને એકાસી રૂપિયાના ભાવ છે. સોલિડ માલ છે મિત્રો, ચૌદસો ને એકાસી રૂપિયામાં ગિરનાર ચાર છે, ચૌદસો ને એકાસી, સુપર ક્વોલિટીનો માલ. અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. છે ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તે ફોતરે ધૂળ માલ ચોટેલો છે મિત્રો, પણ દાણે સારી ક્વોલિટી છે મિત્રો, એટલે અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ થઈ ગયા. બિયારણમાં ચાલે તેવી ક્વોલિટી છે, અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ થઈ ગયા. નવસો ને એકાસી રૂપિયાના ભાવ છે. તે નવસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો નવસો ને એકાસી રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, પિલાણ ક્વોલિટી છે મિત્રો. નવસો ને નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધૂળવાળો માલ છે, નવસો ને એકાવનમાં વેચાણો છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે ને બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છ રૂપિયામાં મગફળી વેચાણી છે. એક હજાર ને છ રૂપિયાના ભાવ છે. બીટી બત્રી છે.
નવસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. નવસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તે બીટી બત્રીસ છે અને ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. નવસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. વજનમાં થોડીક મીડિયમ છે અને ધૂળવાળો માલ છે ફોતરા. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજે બીટી બત્રીમાં જીવીસ મગફળીમાં થોડુંક બજાર થોડુંક નરમ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. અને જે બિયારણ ક્વોલિટી માલ છે, ઓગણચાલીસ છે કે ગિરનાર ચાર છે મિત્રો, એમાં બજારમાં થોડીક તેજી જોવા મળી છે. એમાં ગરાગી સારી જોવા મળી છે. અત્યારે બિયારણની ગરાગી આવી ગઈ છે મિત્રો, તો તેમાં લેવાલી થોડીક સારી જોવા જોવા મળી છે. તેની હિસાબે બજાર સારું થઈ રહ્યું છે મિત્રો. ગિરનાર ચાર મગફળીના અત્યારે આજે ભાવ બોલાઈ ગયા છે ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ બોલાણા, તો બહુ સારા ભાવ થઈ ગયા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.